ગોધરા શહેરમાંથી બનાવટી સોફ્ટવેરને આધારે રેશનકાર્ડ ધારકોનું અનાજ ચાઉં કરી જવાનું કૌભાંડ બહાર આવ્યું છે. ગોધરા શહેરના તિરગરવાસમાં આવેલી ધી નવયુગ સહકારી મંડળી નામની સસ્તા અનાજની દુકાનના સંચાલક તેમજ સ્ટાફ દ્વારા કૌભાંડ આચરવામાં આવ્યું હતું. NFSA યોજના અંતર્ગત વિતરણ કરવામાં આવતા અનાજના જથ્થાની માહિતી રાખતા સરકારી સોફ્ટવેર જેવું જ અન્ય સોફ્ટવેર તૈયાર કરવામાં આવ્યું હતું. બનાવટી સોફ્ટવેરના રેશનકાર્ડ ધારકોના બાયોમેટ્રિક અને અન્ય વિગતો સંગ્રહ કરાઈ હતી. 29 રેશનકાર્ડ ધારકોના ફિંગરપ્રિન્ટ, મોબાઈલ તેમજ કોમ્પ્યુટર સોફ્ટવેર સેવ રાખી 3 વર્ષથી અનાજ ઉપાડી લેવામાં આવ્યું હતું. તપાસમાં 4 મૃત રેશનકાર્ડ ધારકોના ફિંગરપ્રિન્ટ સેવ રાખી અને તેમનું પણ અનાજ ઉપાડ્યું હોવાનું સામે આવ્યું હતું. જિલ્લા પુરવઠા અધિકારીની તપાસમાં સમગ્ર કૌભાંડ બહાર આવ્યું હતું. કુલ રૂપિયા 42,898નો અનાજનો જથ્થો સગેવગે કર્યા હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું. સમગ્ર કૌભાંડને લઈને સસ્તા અનાજના દુકાનના સંચાલક સહિત 4 ઇસમો સામે ગોધરા શહેર બી ડિવિઝન પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો.
પંચમહાલ જિલ્લાની અંદર જે સરકારી વ્યાજબી ભાવની દુકાનો આવેલ છે એની અમારી જિલ્લા પુરવઠાની ટીમ દ્વારા વિતરણ થયા બાદ જે સેલ રિપોર્ટ આવે છે એ સેલ રિપોર્ટમાં ઈ ટ્રાન્ઝેક્શન સેલ રિપોર્ટના ડેટાના આધારે રેન્ડમલી અમો એનાલિસિસ કરતા હોઈએ છીએ. સાથે સાથે જે બાતમી પણ મળતી હોય છે એના આધારે અમો તપાસણી કરતા હોઈએ છીએ. ગોધરા સિટીની અંદર નવયુગ ગ્રાહક ભંડાર સંચાલિત જે એક વ્યાજબી ભાવની દુકાન આવેલ છે ત્યાં અમોને આ ડેટા છે એ ડેટાના આધારે શંકાસ્પદ ટ્રાન્ઝેક્શન થયેલ હોય જણાયેલ અને એક બાતમી પણ મળેલ કે અત્રે કાંઈક ગેરરીતિ થતી હોય તેવું લાગે છે, જેને ધ્યાને રાખી અને અમારી જિલ્લાની ટીમ દ્વારા ઘરે ઘરે જઈને ટીમો બનાવીને સર્વે કરવામાં આવેલ અને તેમાં ખૂબ ચોંકાવનારી હકીકતો બહાર આવી. કુલ સર્વેની અંદર અમોને 29 જેટલા કાર્ડ ધારકો એવા મળી આવેલ છે કે જેઓએ છેલ્લા 2થી 3 વર્ષથી બિલકુલ અનાજ ઉપાડેલ નથી કે તેમની કોઈ ફિંગરપ્રિન્ટ કે અંગૂઠો મારેલ નથી, તેમ છતાં તેઓના નામે આ અનાજ ઉપડી ગયેલ છે. આ 28 રેશનકાર્ડ ધારકો પૈકી 4 રેશનકાર્ડ ધારકો એવા છે કે જેઓ મૃત્યુ પામેલ છે અને એક રેશનકાર્ડ ધારક 7 વર્ષની બેબી છે, છતાં તેના નામે અને તેઓની ફિંગરનો ઉપયોગ થઈ અને આ અનાજ ઉપડેલ છે. આમ આ જે દુકાન જે ગ્રાહક મંડળી છે એના shop manager Yunus Patuk, operator Sohel Suleman, તોલાટ સાજિદ પઠાણ અને મંડળીના પ્રમુખ સદાન હુસેન ઇસ્માઇલ, આ ચારે ભેગા મળી એકબીજાના મેળાપીપણાથી આ કૃત્ય કરેલ છે. આ તપાસની અંદર અમોએ 3 મોબાઈલ અને એક લેપટોપને જપ્ત કરી અને આઈસીટી ઓફિસર ગાંધીનગરની મદદ લઈ અને જુદી જુદી એપ્લિકેશનો અને ચેટિંગ તપાસતા તેમાંથી ખૂબ જ ચોંકાવનારી હકીકત એ મળી આવેલ છે કે આ મોબાઈલની અંદર એક પ્રોગ્રામ ફાઇલ મળી આવેલ છે, એ my data V3 APK કરીને એપ્લિકેશન મળી આવેલ છે અને એની અંદર સિક્રેટ કોડ જનરેટ થયેલા છે અને એ કોડનો પણ ઉપયોગ કરવામાં આવેલો છે. સાથે સાથે લેપટોપની અંદરથી સી ડ્રાઈવ પ્રોગ્રામ ફાઇલ મળી આવેલ છે. એની અંદર ફિંગરપ્રિન્ટના અનધિકૃત રીતે જે કોઈના ડેટા આપણે સંગ્રહ ન કરી શકાય ફિંગરપ્રિન્ટના, એ ડેટા પણ સેવ કરેલા મળી આવેલ છે. આમ આ ઈસમોએ ભેગા મળીને જે રેશનકાર્ડ ધારકોના અનધિકૃત રીતે આ ફિંગરપ્રિન્ટનો ઉપયોગ કરી અને અનાજ બારોબાર ઉપાડી સગે વગે કરેલ હોય, IT Act, Essential Commodities Act અને આઈપીસીની જુદી જુદી સેક્શનો તેમજ આધાર એક્ટનો ભંગ કરેલ હોય, ગોધરા સિટી બી ડિવિઝન પોલીસ ખાતે તેઓની સામે ફોજદારી ગુનો દાખલ કરવામાં આવેલ છે. વધુ તપાસ સાયબર સેલ દ્વારા કરવામાં આવશે અને એમાં જે પણ આઈપી એડ્રેસ છે, આ બધી બાબતોને આધારે જિલ્લાની અંદર જો બીજા પણ કોઈ એફપીએસ હોલ્ડર હોય, આ રીતનો ઉપયોગ કર્યો હશે તો તેઓની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે.
સહકારી મંડળી લિમિટેડ આવેલી છે, જેના પ્રમુખ અદા હુસેન ઇસ્માઇલભાઈ છે, જેના શોપ મેનેજર યુનુસ અબ્દુલ રઝાક ઇબ્રાહિમ ભુટેક છે. દુકાનમાં કોમ્પ્યુટર ઓપરેટરનું કામ કરનાર સોહેલ સુલેમાન ભાયા છે. તેમજ દુકાનનું જે તોલાટ તરીકે કામ કરે છે તે સાજિદ અબ્દુલ સત્તાર પઠાણ છે. આ લોકોએ સરકારમાંથી જે સસ્તા અનાજની દુકાનમાં અનાજ ફાળવવામાં આવે છે તે અન્વયે એકબીજાના મેળાપીપણામાં ગુનાહિત ષડયંત્ર રચી ઇલેક્ટ્રોનિક ખોટા રેકર્ડ બનાવી તેને સાચા તરીકે ઉપયોગ કરી અને રેશનકાર્ડ ધારકો સાથે છેતરપિંડી કરી ગુનાહિત પ્રવૃત્તિ આચરી તેમજ મરણ ગયેલ વ્યક્તિઓ તથા અન્ય વ્યક્તિઓના ફિંગરપ્રિન્ટોને લેપટોપ અને મોબાઈલમાં સંગ્રહ કરી ગેરકાયદેસર ઉપયોગ કરી ગરીબ રેશનકાર્ડ ધારકોને મળવાપાત્ર અનાજને જથ્થાથી વંચિત રાખીને તેઓના હકનું અનાજ બારોબાર અનધિકૃત દુકાનમાં ગેરકાયદેસર રીતે જમાખોરી કરી અને અંગત લાભ સારું અનાજનો કુલ જથ્થો રૂપિયા 42,898નો સગે વગે કરી ગંભીર પ્રકારનો ગુનો કરેલ હોય, જે બાબતે બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે મામલતદાર શ્રી ગોધરા શહેર હર્ષદભાઈ વલ્લભભાઈ ભોઈ નાઓએ ગુનો દાખલ કરાવેલો છે, જેની એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે અને નિયમ મુજબની પોલીસની તપાસ હાલ ચાલુ છે.